ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. શનિવારનો દિવસ છે, તો પ્રભુ અવતાર ધારણ કરે ત્યારે પોતાની લીલાઓ અલગ અલગ પ્રગટ કરતા હોય અને ઘણાયના સંશયો દૂર કરતા હોય. જ્યારે કૃષ્ણ રૂપે અવતરીએ ને તે બ્રહ્માની સંશય જાગ્યો હતો કે આ તો ભગવાન હશે કે નહીં હોય. એટલે પરીક્ષા લેવા આવ્યા, પરીક્ષા લેવા આવ્યા ને એને નાના કૃષ્ણ હતા એ બેઠા હતા અને ગોપ બાળકો સાથે રમતા હતા ને ગાયો ને એવું બધું ગોધણ ચડાવતા હતા ને ત્યાં બેઠા હતા. એટલે આવો તો કેવો પ્રભુ હોય છે. એટલે બધા એને પહેલાં તો વાછડા લઈ ગયા, બીજા લોકમાં મૂકી આવ્યા. તો પાછા અહીંયા આવીને જોયું ને તો એ એટલા જ વાછડા ને પાછા એવી જ રીતે ચરતા હતા ને વળી પાછા જે બાળકો બીજા હતા એને બધાને ઉપાડી ગયા ને એ બીજા લોકમાં મૂકી આવ્યા. તો પાછા બ્રહ્મા એની આવીને જોયું ને તો એટલા જ ગોપ બાળકો એની એ રીતે બધા જેમ કરતા હતા એમ જ કરતા હતા. શું કે સ્વયં કૃષ્ણ છે એ એટલા રૂપે અલગ અલગ રૂપે થઈને એ લીલાઓ કરતા હતા. એટલે પછી બ્રહ્માજીને થયું કે ના, આ ખરેખર પ્રભુ છે ને એના પગમાં પડી ગયા. અને એ સમયે ઇન્દ્રની પૂજા થતી ને એને યજ્ઞ ને આહુતિ ને એ બધું દેવાતું હોય. એટલે કૃષ્ણ કહે કે આપણને તો ઉપયોગી ગોવર્ધન થાય કે પશુઓને આપણા બધાય માલ બધાય જે માલઢોર છે એને બધાયને જે ઘાસચારો છે એ ત્યાં મળી રહે, ત્યાંથી મળી રહે. એટલે ઉપયોગી આપણને ગોવર્ધન થાય છે તો એને પૂજા કરવાનું. આ ઓલો ઇન્દ્ર રાહ જોઈને બેઠો હતો કે મને મારી જે પૂજા કરે ને કઈ આ મને મારી પૂજા કરે ગોકુળવાસીઓ. એટલે પછી એની પૂજા તો આવ્યો નહીં, એટલે એ ઇન્દ્ર થઈ ગયો ખારો. એટલે પછી બારે મેઘ ખાંગા કહેવાય આપણે gujrati દેશી ભાષામાં, તો વરસાદ એવો ભયંકર પડ્યો. હવે ગોકુળવાસીઓને ક્યાંય પાણી ભરાઈ ગયું ને ક્યાંય જવાનો રસ્તો ન મળે. એટલે કૃષ્ણ કહે કે હાલો આપણે ગોવર્ધન પાસે જઈને ટટલી આંગળીએ ગોવર્ધન ઉપાડ્યો. હવે એવડું બાળક ટટલી આંગળીએ ઉપાડે એ માનવામાં ન આવે, પણ લીલા કરે ને બધું શક્ય છે પ્રભુ. એટલે ગોવર્ધન ઉપાડ્યો, નીચે આખા બધા ગોકુળના પશુઓ અને ગોકુળના બધાય માણસો બધાય ત્યાં આશરો લીધો, કોઈને કાંઈ તકલીફ નહીં. માંથી ઇન્દ્ર એ વરસાદનો પ્રહાર કર્યા, આફત ઉપર આફત દીધા રાખે, પણ કંઈ તકલીફ થાય નહીં કોઈને. એટલે અંતે પછી ઇન્દ્ર થાક્યો અને પ્રભુના પગમાં ચડ્યો. ત્યાં સુધી તો ગોકુળવાસીઓને બધાને એમ થાય કે આ તો અમારો લાલો છે, આ તો અમારો લાલો છે. પણ લાલાના પગે જ્યારે ઇન્દ્ર પડ્યો ત્યારે ખબર પડ્યો આ તો લાલો પરબ્રહ્મ છે. જોકે એની માયા હોય એટલે એને જેટલાને જાણવું હોય એટલા જ જાણી શકે કે આમાં પ્રભુ છે. બાકી ત્યારે તો એને બધાને એમાં એનો લાલો જ દેખાતો હોય. તો બસ થોડીક આવી વાતો કરી દીધી, હવે આગળ વધશું. હું તો ગોતતો હતો, મેં કીધું શિવું ક્યાં ગયો, તો મારી પહેલાં આવીને બેસી ગયો છે બાઇકમાં. હાલો જલ્દી, ભાવ જવું છે ને, એક ક્યાં ટીંગાડવાનું હવે?
હવે
હવે સ્કૂલે જવાનું, પગ ત્યાં ભરાવાના હોય, નીચે રાખવાના હોય. હાલો હલે શિવું, તારે વાતું નથી કરવી હિંચકામાં બેઠા બેઠા? કા કેમ નથી કરવી? કા નથી કરવી? શું કામે? હે, આપણી ઘરે કોણ આવ્યું તું? કોઈ આવ્યું તું? આ ભાજપના ચેન આવું બધું ક્યાંથી કાઢ્યું? ક્યાંથી પણ કાઢ્યું આ બધું? હે, જોવા દે તો. નિશા મામી લેતા આવ્યા હતા. કોના હાટું? કોના હાટું? તારા હાટું કે વેદુ હાટું? વેદુના હાટું. કોણ કોણ આવ્યું હતું? નિશા મામી આવ્યા હતા, બીજું કોણ આવ્યું હતું?
મામા.
હં, બે આવ્યા હતા. નિત્યમભાઈ નહોતો? એ સ્કૂલે જ ગયો તો. ઠીક, તો તે રોયકા નહીં ઘરે? કીધું નહીં જમીન જઈજો રોકાઈ જાવ એમ? એમ કીધું નહીં તે? સમજો, તે કીધું નહીં કે રોકાઈ જઈજો જમીન જાવ એમ? શિવું, તને પૂછવું એનો જવાબ આપ. પણ એમ નહીં, તે એને રોકાવાનું ન કીધું જમીન જાવ એમ નિશા મામીને ને તાર મામાને ને? હે, કેમ કહ્યું ના વહી ગયા? તે રોકાઈ નહીં? લ્યો ચાલો, રિચાર્જના ભાવ તો બધાએ વધારી જ દીધા છે. જે જીઓએ હાવ ફ્રીમાં પહેલાં ઇન્ટરનેટ આપીને બધાને લત લગાડી દીધી, હવે એનું વસૂલી કરશે. ખાલી જીઓની એકની વાત જ નથી, બધી કંપનીઓ વસૂલ કરે છે. એમાં વળી બીએસએનએલ પહેલાં સસ્તી સેવાઓ આપી ને જે ઠપ થઈ ગયું હતું એ હવે કદાચ મેદાન મારે એવું લાગે છે, કારણ કે બીએસએનએલનું બધું વ્યવસ્થા હવે ટીસીએસને સોંપવામાં આવી, એટલે કે ટાટા, રતન ટાટાનું ગ્રુપ જે છે, ટાટા કન્સલ્ટન્સી સર્વિસ, એ હવે બધું 3G ને 4G માટે તો કામ ચાલુ કરી દીધું છે. વરસ દિવસમાં એવું કહે છે કે 5G પણ અમે પ્રોવાઈડ કરી દેશું બધે, તો એના માટે કામ ચાલુ છે ને સસ્તા રેટમાં કદાચ આપે એટલે આમ ઝાઝો ફરક ન હોય, 19-20નો થોડો ઘણો ફરક પડે, પણ જોઈએ હવે શું થાય છે. તો સામે ઓલી તો ઓલરેડી એસ્ટાબ્લિશ્ડ કંપની છે, હવે એને જો પછી એવું લાગે તો એ એમનેમય ભાવ ઘટાડે કદાચ. કોમ્પિટિશન હોય એ અલ્ટિમેટલી ગ્રાહક માટે સારું. તો આવું છે, સમય સમય હોય. એક સમયે જે ફ્રી આપતું હતું એ અત્યારે ફ્રીમાં મળતી વસ્તુની કિંમત જ્યારે વસૂલવાની થાય ને ત્યારે ડબલ ભાવે વસૂલાઈ જાય, એટલે કાંઈ ફ્રી હોતું નથી. પણ આદત લોકોને લાગી ગઈ એટલે એના વગર રહી ન વગે, એટલા માટે પછી આપવાના જ છે પૈસા, એના જેવું છે. ફ્રીમાં આપીને આદત લગાડવા માટે એ જરૂરી હતું. એ ટોકીઝમાં ફિલ્મ જોવા જાય ત્યાં 500ના પોપકોર્ન ખાઈ જતા તો ધાણી ખાઈ જતા હોય એને પછી આ પ્લાનમાં શું નડવાનું હતું. પણ ગણતરી કરે તો 500ની ધાણી મકાઈ લીધી હોય ને પછી એ ઓલા હાસ્ય કલાકાર કહે એની જેમ એની ધાણી ફોડી હોય તો એ ઓસરી ભરાય આખી. છોકરા બધા છૂટથી આડોશ પાડોશના છોકરા જમી જાય, ખાઈ લે, ધરાઈ જાય તોય વધે, પણ એ ગણતરી ન કરે. ઓલું આવડું ડબલું દઈ દે 500માં, હાલા રાખે બધું. બધાયનું હાલવું જોઈએ ને. અને પવન નીકળી ગયો છે એટલે વરસાદનું તો હવે કંઈ નામ નિશાન અત્યારે દેખાતું નથી. હવે પાછો ક્યારે આવે એ કોને ખબર. આવવું હોય તો બે દિવસ આવી જાય ને જાય તો પછી એને બોલાવવા માટે રાંધવા નાખો તોય ન આવે કે ભાઈ હાલ તું હાલ, તોય ન આવે. એ એનો સમય થાય ત્યારે આવી જાય. હવે પ્રકૃતિને જેમ કરવું હોય એમ, કુદરતને કરવું હોય એમ થાય. એમાં બધું આપણું તો કાંઈ હાલે નહીં. ચાલો તો આવું છે. આગળ હવે તમને બતાવીએ, બતાવવા લાયક હશે એવી. આવી અળવીતરાઈ કરતાં કરતાં થોડું ઘણું કન્ટેન્ટ છેલ્લું ક્રિએટ કરી લઈ, પછી જોઈએ હવે આગળ. બસ તો આજનો વિડીયો આટલો જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. આવું છે બધું. તો મળીએ પાછા નવા વિડીયોમાં કંઈક નવી વાતો લઈને. કંઈ જો બતાવવા લાયક હશે તો આમાં એડ કરીને બતાવી દઈશ. મળીએ પાછા નવા વિડીયોમાં. અહીંયા ઊભો તો હું બહાર જઈને આવ્યો ને ત્યાં એટલી વારમાં તો અહીંયા ખૂણામાં વ્યવસ્થિત મસ્ત પોઝિશન લઈને બેસી ગયો છે. ઓય છોરા, હવે એને કોલ કરીને એમાં બંધ કરાવવું પડશે. આ દત્તીઓ કોના માટે છે? તારા માટે કે મારા માટે?
તમારા અને મારા.
એક તારો, એક મારો.
એક તમારો ને મારો.
હા, માથું ઓરતા આવડે છે? ઓરજી, કેમ ઓરવાનું?
હું તો દવા.
મને ઓર દઈશ? ઓર દે, લે તો બીજું હું. હાલો ઓરી દ્યો, લ્યો. હરખું ઓરજે, હરખું. હરખું ન થયું કાંઈ. હરખું થઈ ગયું? થઈ ગયું? આવડી ગયું તને? અરે વાહ, શિવુને તો મસ્ત આવડે હો. વાહ, વેરી ગુડ, વેરી ગુડ.
હવે તમે તો મને બોલો.
હા, નીચે બેસી જાવ, ઓર દો. હાલ, કેમ ઓરી દઉં?
આમ.
હા, ઉપર હરખો બેસ પેલા. હા, પેલા હરખો બેસી જા, પલોઠી વાળીને, પલોઠી વાળીને બેસી જા. લ્યો.
બસ.
તારું નાક બંધ થઈ જાય છે. તને શેડા જરીક દેખાણા હો. ખિસકોલી. આ તો તે ઓલું ફરફરિયું બનાવ્યું, પંખો. હા, સરસ, વેરી ગુડ. લ્યો.
આમાં જોતો જાઓ.
હા, મારે એક જોઈશે, એક હું લઈ જાઉં, એક તારું, બરાબર? ચાલો. શું તે શું કીધું તું? પેલા મને કે, શું કીધું તું?
ઊંચું કરી દીધું.
પેલા મને કે ખરા, તે શું કીધું તું તોય વહી ગયા? હે?
ઈ મેં દોસ્ત.
હે, શું કીધું તે?
મેં કીધું તું.
શું કીધું તું? કીધું જ નહોતું તે. તાર મામા ને મામીને રોક્યા નહીં? હે, એને શું કીધું તે?
આય આય.
હે, ઢોસો ખાવા લઈ જઈશ તોય ન રોકાણા. હે શિવું, શિવુનો ઢોસો રહી ગયો એ રહી ગયો. બીજી કેટલી વસ્તુ ખાઈ આવ્યા, પંજાબી ને એવું બધું, ઢોસો રહી ગયો બાકી. ઢોસાનો વારો જ નથી આવતો, મેળ જ નથી આવતો. કા હે શિવ?
હે? આમ જો.
પકડાયા છે.
પેલા મને કેત ખરા, તે તાર મામા ને મામીને શું કીધું તું? રોકાતા કેમ નહોતા? તે શું કીધું?
કીધું તો.
હે? પણ આ હારો હાર બોલે, કાંઈ સમજાતું નથી. તું બોલ. હા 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 હા, હું સમજી ગયો. 15. ઓય. હે, શું કીધું તું?
મમ્મી મમ્મા નહોતા રોકાયા.
કેમ નો રોકાણા? તે એને વેફરનું ન પૂછ્યું, તમારે હાટું વેફર લઈ આવું એમ? હે?
કીધું.
ન કીધું? તે જામફળની વેફર તો દેવાય ને. ન લઈ આવ્યો જામફળની વેફર એના હાટું? હે, વેફર ન લઈ આવ્યો એ કઈ? તને પૂછવું એલા એ.